હું કિશોરભાઈ અર્જણભાઈ સોળેમિયા. હાલ જે મોરબીની અંદર મોરબીની જનતાનો આત્મા જાગ્યો છે અને આત્મા જાગવાના કારણે મોરબીની પબ્લિક ગલીએ ગલીએ, શેરીએ શેરીએ રજૂઆત કરવા માટે અને અધિકારીઓને એમની બજારમાં હલાડવા માટે આ જે પ્રયોગ ચાલુ છે અને એમાં એમના કામો થવા માંડ્યા છે. ત્યારે મોરબીના ધારાસભ્ય કાંતિભાઈ અમૃતિયા અને એને મજા ન આવી. એને ન મજા આવી એટલે કે લોકો બોલતા હતા કે વિસાવદર વારી થશે. ત્યારે એ મોરબીના ધારાસભ્ય કાંતિલાલ અમૃતિયાને જે ન મજા આવવાના કારણે એને એક નિવેદન આપ્યું. એવું નિવેદન આપવામાં આવ્યું કે હું અહીંયા કણે ચૂંટણી અહીંયા રાજીનામું આપું મોરબીની અંદર અને ગોપાલભાઈ ઇટાલિયા મારી સામે લડવા આવે અને 2 કરોડ રૂપિયા આપું. તો ભાઈ, તમારી પાસે જે 2 કરોડ રૂપિયા રહ્યા એનાથી જે લોકોના એક કામ કરો. એક વાત આ. બીજી વાત એ, પાછું તમે ફરીને એવું નિવેદન આપ્યું કે હું રાજીનામું આપું અને ગોપાલભાઈએ રાજીનામું આપું. એટલે તમે મૂર્ખના સરદારો, તમારે આવી નિવેદન ન કરવાના હોય. શું કામ કે જે સીટમાં જે ખાલી કરવા માટે તમારે રાજીનામું આપવું પડે. ચાલુ ઉમેદવાર હોય કે ચાલુ ધારાસભ્ય હોય એને ક્યારે રાજીનામું ન આપવું પડે. એ બેનને જગ્યા ગમે ત્યારે લડી શકે. માની લો કે તમારે કોઈ પણ એક સીટ ખાલી પડી છે, એમાં ગોપાલભાઈને તમારે લડવા જવું છે, તો તમારે અહીંયા રાજીનામું આપવાની જરૂર નથી. તમે અત્યારે સીટ ખાલી કરો અને તમે જે બે બાપના અને એક બાપના જે બોલતા હતા, તો અત્યારે તમે બે બાપના ન થતા અને તમારા બાપમાં ફેર ન હોય તો તમે અહીંયા રાજીનામું આપી દો અને ગોપાલભાઈના અથવા ગોપાલભાઈ લડવા માટે આવશે. ગોપાલભાઈને આમાં ક્યાંય રાજીનામું દેવાની જરૂર હોતી નથી. આ મુદ્દે પાછા મૂર્ખના સરદારો એકબીજા પાછા બોલ્યા. જે ભાજપના ઉપપ્રમુખ હતા મોરબી જિલ્લાના, એ કહે કે હું 2 કરોડ આપું, પણ તમે સીટ તો ખાલી કરો. ત્યારબાદ પાછા વાંકાનેરના એમએલએ બોલ્યા. એટલે આવા ભાજપના મૂર્ખાઓ છે, મને એ વાતની ચિંતા થાય છે કે આવા મૂર્ખાને મત કોને આપ્યા? હવે આ મતદારો મૂર્ખ છે કે આવડા મૂર્ખ છે, આમાં કાંઈ સમજાતું નથી. એટલે મોરબીની જનતાનો જે આત્મા જાગ્યો છે અને જે આ રજૂઆત કરે છે અને વિસાવદર વારી જે કરવાની વાત કરે છે, એ બદલ હું મોરબીની તમામ જનતાને મારે અભિનંદન પાઠવું છું. અને ખરેખર જો તમારો આત્મા બરાબર જાગ્યો હોય તો ખરેખર આવા લોકોને ઘર ભેગીના કરવા જોઈએ. અને આવા જે લોકો જે છે એમને બોરી ખબર નથી પડતી, રાજીનામું આપું ને આમ રાજીનામું આપું. એટલે આ તમે તમારી સીટ ખાલી કરો પહેલાં. ખાલી કરશો એટલે ઓટોમેટિક લડવાવાળા આવી જાય છે અને પાણી મપાઈ જાય છે. આમાં ક્યાં બીજી વાત જ છે? આને બોલાવવાનો, આના પાસે વીડિયો બનાવવાનો, આ કાંઈ જરૂર નથી. લોકોના કામ કરો અને તમારી પાસે કરોડો રૂપિયા પડ્યા હોય તો ગોપાલભાઈને ક્યાં આપવાની જરૂર છે? તમારા વિસ્તારની પબ્લિકને તમે આપી દો. જેસીબી, લોડરને બધું બોલો ને હાથે કામ કરી લે છે. એટલે આવી બધી વાત છે. એટલે લોકો જે મોરબીના જે જાગૃત થયા છે એમને ખૂબ ખૂબ અભિનંદન અને એમને અભિનંદન સાથે ભારત માતા કી જય.